સાહિત્ય વારસો પ્લેટફોર્મ દ્વારા આયોજિત ભવ્ય કવિ સંમેલન અમદાવાદ ખાતે યોજાયું હતું. તારીખ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ ગોવર્ધરામ ભવન, ગુજરાતી સાહિત્ય પરિષદ, આશ્રમ રોડ, અમદાવાદ ખાતે સાહિત્ય વારસો પ્લેટફોર્મ દ્વારા કવિ સંમેલન યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. આ કાર્યક્રમના અતિથિ વિશેષ શ્રી મનુભાઈ પટેલ કવિ "અવધૂત" અને તેમના પત્ની તારાબેન પટેલના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કવિ સંમેલનની શરૂઆત કરવામાં આવી હતી. એમણે અનોખા અંદાજમાં કવિતાઓ રજૂ કરીને સૌ કવિઓને આનંદિત કરી દીધા હતા. આ કાર્યક્રમમાં અતિથિગણ તરીકે શ્રી શૈલેષ પંડ્યા "ભીનાશ", શ્રી દર્શક આચાર્ય, શ્રી કુમાર જૈમિની શાસ્ત્રી, શ્રી વિપુલભાઈ જોશી "કચ્છી બેફામ" અનિવાર્ય સંજોગોને લીધે હાજર રહી શક્યા ન હતા. આ કાર્યક્રમમાં દરેક અતિથિગણે કવિ મિત્રોને સાહિત્ય વિશેની સમજણ આપી હતી. કાર્યક્રમના અતિથિ વિશેષ શ્રી મનુભાઈ પટેલ "અવધૂત"નું સ્વાગત સાહિત્ય વારસાના પ્રમુખ કવિ માયુસના હસ્તે કરવામાં આવ્યું હતું તથા કવિ અવધૂતના ધર્મપત્ની શ્રીમતી તારાબેન પટેલનું સ્વાગત કવયિત્રી કુ ચૌધરી રશ્મિકા રસુના હસ્તે કરવામાં આવ્યું હતું. કવિ અવધૂત અને તેમના પત્ની તારાબેન પટેલનું વિશેષ સન્માન સાહિત્ય વારસાના મહિલા પ્રમુખ શ્રીમતી દિવ્યા મંડલી દ્વારા કરવામાં આવ્યું હતું. કવિ અરવિંદ મકવાણા શ્યામ, કવિ દિલીપ ધોળકિયા શ્યામ, કવિ જલસાગર, કવયિત્રી ઈશ્વરી ડોક્ટર, કવિ હર્ષદ કડિયા માયુસ, કવિ ચાણસોલ, કવયિત્રી વૈશાલીબેન, કવયિત્રી ભાવનાબેન ભટ્ટ, કવયિત્રી દિવ્યા મંડલી, કવયિત્રી રશ્મિકા ચૌધરી રસુ તમામ કવિ મિત્રો એ પોતાના અંદાજમાં રચનાઓ રજૂ કરી હતી. ખૂબ મોટા પ્રમાણમાં ભાવકો દ્વારા રહ્યા હતા. કાર્યક્રમમાં સિદ્ધરાજ હસ્ત સિદ્ધ હસ્ત કવિશ્રી ભાવેશ ભટ્ટ અને કવિશ્રી ભાવિની ગોપાણી સાહેબ અચાનક ભાવકો વચ્ચે આવીને બેસી જતા સૌને આશ્ચર્યચકિત કરી દીધા હતા. બંને.